આવો ને. મારી ભીખા નાયણની ઓડા ઢારી આવો ને. ચેહર વગણ થડીમો મુડેશ્વર મહાદેવના તમે ગાયનો દૂધ ચડાયો. માં વનમાં વનમાં ચેહર તમને હોઢનો દૂધ કોમાયો. બનાસ કોઠો ધરણીધર મૂળ મુડેશ્વર મહાદેવને ચેહર તારી વગણ થડીને ખમા. એ મારી પલીયડ ઉવારસદ બે ગોમ પગ ફેરો કરનારી ખમા તને.
એ ભાઈ સભાવાળો, ગોમે ગોમોના મહેમાનો, મારી નાતવાળો ભાઈ, મારો ચેહરભાઈનો ભગવાન દરેકની જય કહેશે. ગોગોળો મકોણો મારો ચેહરભાઈનો ભગવાન દરેકની જય કહેશે. હું નારાયણ મેહોણની માતા દરેકની જય કહું છું. હું ભીખા ભુવાની જીવનનો લેખ દરેકની જય કહું છું. હું પડિયત ઉવારસદ બેગમ વાઘનું કરનારી માતા દરેકની જય કહું છું. ભાઈ, મારા ચેહરભાઈના અવસરમાં નમેલા માણસો, ભુવો, ભક્તો દરેકની જય. મારો ચેહરભાઈનો રોમ કે છે. નારાયણભાઈ, અમરતભાઈ, મારો શિવજી, મારો પરમાત્મા દરેકને લાજ રાખશે. ઈશ્વરભાઈ, 5 રૂપિયા દેરા પાછળ વાપર્યા હોય તો એ કદી અવરજ જ્યાં નહીં કે અમારે ભાઈ જવાના નહીં. મારો ચેહરભાઈનો રોમ કે છે. પાંચ આલ્યા છી તો 25 રડિયાલ છે. હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. અન રૂપિયા હોય, મિલકત હોય, પણ વાપરવાની તાકાત હોવી જોઈએ. મારો ચેહરભાઈનો રોમ એવું કે છે. અને જેને જેને મારા ચેહરભાઈ પાછળ, આ કાબરી વસાડી માતા પાછળ વાપર્યા છે, 33 કરોડ દેવમાં મારી ચેહરની જ કાબરી વસો છે. અને જેને મારી કાબરી વસોનો વિશ્વાસ રાખ્યો હોય એનો કદી વિશ્વાસ તૂટવા દઉં તો મારું નામ માતા નહીં. હું પડિયતના મકવાણાની માતા કહું છું. મારા ગોગોળ મકવાણાની ઓરને અંબાડ ના રાખું તો મારું નામ માતા નહીં. એવું મારો ચેહરભાઈનો રોમ કે છે. અન બરોબર મારો શિવજી એવું કે છે, રાતના 12 વાગે ઈશ્વરભાઈ ઓરતો કરો ને જો ચેહરનો સધી અહીં ના ઊભી રહે તો મારું નામ માતા નહીં. વિરમભાઈ, હું ચેહર એવું કહું છું. એવું હું નારાયણ મેહોણની માતા કહું છું કે ભાઈ રેડી બોલો, હું પડિયતના મકવાણાની માતા, હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું.
મારી જોધ ભેળું રાતના દાડો રહેનારી પળિયાડું વારસદના ટોપા કરનારી આવો મેઢી વરઘડી વાહો કરનારી.
જો સુધી રોટલાની વોટલાની પુણે ચાલુ રહે તો દેરો ઘડી વારે આગો પાછો થાય નહીં. હું પળિયતના મકવાણાની ચેહર એવું કહું છું. આ ફૂલ હોનાનો થઈ ગયો, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. હું ભીખા ભુવાની જીવનનો લેખ એવું કહું છું. અને ઈશ્વરભાઈ બરોબર વાપર્યું છે વિરમભાઈ, એનું પરમણ જવા દો તો મારું નામ માતા. જેટલું વાપર્યું છે એના કરતા બમણું નાલું તો મારું નામ ચેહર ને એવું તમારી ચેહર કહેશે, હું ચેહર એવું કહું છું. અને બરોબર મારો શિવજી મારો પરમાત્મા એવું કે છે, પડિયતના ગોગોળો મકોણો હું તમારી માતા છું ભાઈ. અને 24 કલાકના બત્રી ઘરી દેરું ઓર રાખશે. દૂધ બાજરી દીકરા કદી ખૂટશે નહીં ભાઈ. કોઠીએ કદી કાળ નહીં પડો, રહોડો કદી રાળ નહીં પડો, મારો ચેહરનો રોમ એવું કે છે. અને પાછળનું શિવ વર્તો કરણ ટોપું ના કરું તો મારું નામ ચેહર નહીં. લ્યો ભાઈ, દરેકની જે મારો શિવજી હવની લાજ રાખશે.